ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામના જીએમડીસી રોડ પર મસમોટા ખાડા પડતા સ્થાનિક લોકો દ્વારા વિરોધ. સ્થાનિકોએ મોટા મોટા પડેલા ખાડાઓમાં પડી વિરો- વિરોધ નોંધાવ્યો. સ્થાનિકો દ્વારા રસ્તા ઉપર પડેલા ખાડાઓની યોગ્ય મરામત કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. વારંવાર લાગતા વળગતા જવાબદાર અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી નહીવત. રાજપારડીની જીએમડીસી ફાટકથી લઈને જીએમડીસી ઓફિસ સુધી ખખડધજ હાલતમાં રોડ રસ્તાને કારણે વાહન ચાલકો પરેશાન. અગાઉ પણ આ રસ્તા માટે સિલિકા એસોસિએશન દ્વારા જીએમડીસીના લગતા વળગતા અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જીએમડીસી રોડ નવીનીકરણ માટે મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ હાલ જે રસ્તાની કામગીરી ખાડા પૂરવાની થવી જોઈએ તે થતી નથી તેવો સ્થાનિકોનો આક્ષેપ. આ માર્ગ પર પીએચસી દવાખાનું પણ આવેલું છે, પરંતુ આવા બિસ્માર રસ્તાને લીધે દર્દીઓને અવરજવરમાં મુશ્કેલી. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
ચાલો, સ્ટાર્ટ.
મારું નામ સંજયભાઈ વસાવા, હું અહીંનો સ્થાનિક રહેવાસી છું. આપ જોઈ શકો છો કે આ આટલા આટલા મોટા ઊંડા ખાડા છતાંય આ તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. અને પહેલો પહેલામાં તો આ જીએમડીસી નજીક અંદર બસો મીટર પર જીએમડીસી આવેલી છે, તેને બી કોઈ પડેલી નથી. અમે આ સ્થાનિકો કેટલા હેરાન થાય છે. આજે કીચડમાં અમારે જવું પડે છે અને મસ્ત મોટા મોટા આ જો આપણે તમે જોઈ શકો છો કે ગઠુણ જેવા ખાડાઓ છે, તો આ તંત્ર કઈ ક્યાં છે? આ તંત્ર કઈ ખબર નથી પડતી. એટલે પહેલામાં પહેલું તો આ જીએમડીસી બસો મીટર પર આવેલી છે. શું બસો મીટર પર આ જીએમડીસીના કર્મચારીઓ જાય છે, એમને કઈ દે- દેખાતું નથી? આટલું મોટું આ પ્રશાસન અહીંથી જાય છે તોય આ લોકોને કઈ દેખાતું નથી. શું કરીએ, આ મને કઈ ખબર પડતી નથી, કારણ કે આ આટલા મોટા મોટા વાહનો જાય છે અને આ આ- આ મોટા મોટા ખાડા પડી ગયેલા છે, છતાંય આ આવી પરિસ્થિતિમાં અમે રહીએ છીએ. આ દરરોજ અમારું કિચડનું સામ્રાજ્ય હોય છે અને આ અડધો કિલોમીટર પર આરોગ્ય અ, સેવા કેન્દ્ર આવેલું છે, તેમાં બી અ, અવર જવરને અ, તકલીફો ઊભી થાય છે. તે માટે અમે તંત્રને અ, આપણા માધ્યમથી જાણ કરીએ છીએ કે આ જો આટલો મોટો ખાડો છે, આ- આટલા મો- આ રહેણાંક વિસ્તાર છે, તોય છતાં આ ખાડા પૂરવામાં નથી આવતા. આ બાજુમાં સ્ટેટ હાઈવે ચાલી રહ્યો છે, ત્યાં દરરોજ જ રિપેરિંગ પેચવર્ક કામ ચાલુ રહે છે. તો આ બ- અ, હાઈવે પરથી સો બસો મીટર દૂર આ જીએમડીસી રોડ છે, ત્યાં થોડું ઘણું આ જો કેટલો તંત્રનો કેટલો આ બધું ખરાબ અ, કામ છે કે હા, નો ડાઉટ આપણે તંત્રને બી લઈ લઈએ છીએ, પણ અ, રસ્તો મંજૂર થયેલો છે એ બરાબર છે, પણ અત્યારની હાલત શું છે એ તમે જો જોઈ શકો છો.
રિપેરિંગ કામ.
અત્યારે રિપેરિંગ કામ તમે થોડું ઘણું રિપેરિંગ કરીએ કરીને તમે આ કામ ચલાવ રસ્તો કરી શકો છો, પણ તે બી નહીં. તે માટે અમે સક્ષમ અધિકારીને કહેવા માંગીએ છીએ કે દિન સાત દિન સુધીમાં જો આ કામનું આ પેચવર્ક કરવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું અને સતત તદ્દન રસ્તો બંધ કરીશું.
નિરાકરણ ના આવે આંદોલન, ઉગ્ર આંદોલન કરીશું.
કોઈ પણ ગાડીઓ ચાલવા દેવામાં આવશે નહીં. જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી.